જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. વિક્રમ સંવત 2082, વૃષભ રાશિ, આખા વર્ષનો વર્તારો એટલે કે જાણકારી આપી રહ્યો છું કે વૃષભ રાશિનું આખા વર્ષનું ભવિષ્ય. વિક્રમ સંવત 2082નું આ વર્ષ આપના માટે સાનુકૂળ રહે. ગુરુનું પરિભ્રમણ આપના માટે સહાયરૂપ રહે. રાહુ ગ્રહ આખા વર્ષ દરમિયાન મધ્યમ રહે. શનિની પનોતી નથી, પરંતુ તેનું પરિભ્રમણ તમને થોડી મુશ્કેલી રખાવશે. તમને આમાંથી બચવાના ઉપાયો પણ હું જણાવીશ. પહેલું છે આરોગ્ય અને સુખાકારી. વૃષભ રાશિ માટે આરોગ્ય અને સુખાકારીની દ્રષ્ટિએ આ વર્ષ તમારા માટે સાનુકૂળ રહે છે. ગુરુનું પરિભ્રમણ વર્ષ દરમિયાન સારું છે, તેથી તમારી તબિયતમાં સુધારો રહે. જૂની બીમારીમાં રાહત જણાય. તમારા વજનમાં વધઘટ થઈ શકે છે. તેમ છતાં તમારે આખા વર્ષ દરમિયાન સિઝનલ વાયરલ બીમારીથી સંભાળવું પડે. શનિનું પરિભ્રમણ તમને થોડી મુશ્કેલી રખાવે. પીઠ, કમર, ગરદનના ભાગમાં દર્દ પીડા રહે. દાંતની અને જડબાની તકલીફ જણાય. તે સિવાય 7 ડિસેમ્બરથી 15મી જાન્યુઆરી 2026 સુધીનો સમય સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારો નબળો રહે છે. આ સમય દરમિયાન તમારે છાતીમાં દર્દ પીડાથી સંભાળવું પડે. હૃદયની તકલીફ હોય તો બેદરકારી રાખવી નહીં. તમારી બેદરકારી તમારા રોગમાં વધારો કરશે. તે સિવાય પેટ, પેઢુની, ગુદાભાગની, પગની, આંખોની તકલીફ જણાય. એસિડિટી, ગેસની તકલીફના લીધે તમને બેચેની રહેશે. બહારનું તીખું તળેલું ખાવામાં ધ્યાન રાખવું. બીપીની તકલીફ હોય તેમણે દવા લેવામાં ધ્યાન રાખવું. ડાયાબિટીસના દર્દીઓએ ડાયાબિટીસ વધી કે એકદમ ઘટી જવાથી અસ્વસ્થ રહેશો. રક્ત સંબંધિત તેમજ ચામડીના રોગ અને એલર્જીથી તમારે સંભાળવું પડશે. વૃષભ રાશિના લોકોની આર્થિક સુખ સંપત્તિ વિશે જણાવી રહ્યો છું કે આર્થિક સુખ સંપત્તિની દ્રષ્ટિએ આ વર્ષ તમારા માટે સારું રહે. તમારી આવકમાં વધારો જણાય. કૌટુંબિક પારિવારિક મિલકત મળવાથી તમને આનંદ રહે. ઘણા સમયથી ફસાઈ ગયેલા નાણાં છૂટા થાય. જુદી જુદી જગ્યાએ કરેલા રોકાણથી તમને સારું વળતર પ્રાપ્ત થાય.
5 ડિસેમ્બર 2025થી 1 જૂન 2026 દરમિયાન કૌટુંબિક, પારિવારિક, સામાજિક, વ્યવહારિક કામકાજ અંગે તમારે ખર્ચ થાય, ખરીદી પણ થાય. જમીન, મકાન, વાહન, સ્થાવર જંગમ મિલકતની ખરીદી પણ થઈ શકે છે. વર્ષના ઉત્તરાર્ધમાં દેશ પરદેશના આયાત નિકાસના કામનો તમારે ઉકેલ આવતા તમારા નાણાં છૂટા થાય. ભાઈ ભાંડુ, સગા સંબંધી વર્ગને આપેલા તમારા નાણાં છૂટા થઈ શકે છે. પરંતુ તારીખ 14 એપ્રિલ 2026થી તારીખ 20 જૂન 2026 સુધીનો સમય તમારે સંભાળવું પડશે. આ સમય દરમિયાન નાણાકીય લેવડ દેવડમાં ધ્યાન રાખવું. પૈસા ભરેલું પાકીટ ચોરાઈ કે ખોવાઈ ન જાય તેની તકેદારી રાખવી. નવું નાણાકીય રોકાણ કરવામાં ઉતાવળ કરવી નહીં. કોઈના દોરવાયા દોરવાઈ જઈને નાણાંનું રોકાણ કે કોઈને નાણાં આપવા નહીં. સાયબર ક્રાઇમ એટલે કે ઠગના શિકાર ન બનો તેનું ધ્યાન તમારે રાખવું પડશે. તે સિવાય સ્વાસ્થ્ય સંબંધી મુશ્કેલીના લીધે આકસ્મિક ખર્ચ થાય. કોર્ટ કચેરીના કામકાજ અંગે કે રાજકીય સરકારી કામ અંગે નાણાકીય વ્યવહાર કરવામાં તમારે ધ્યાન રાખવું પડશે. તમારી પત્ની માટે તમારે ખર્ચ ખરીદી થઈ શકે એવા સંજોગો ઊભા થઈ રહ્યા છે. વૃષભ રાશિના લોકોના પત્ની અને એમના સંતાન પરિવાર વિશે જણાવું છું કે તમારી કૌટુંબિક પારિવારિક દ્રષ્ટિએ વર્ષ સારું રહે. પત્ની અને સંતાનનો સાથ સહકાર તમને મળશે. અવિવાહિત વર્ગ હોય તેમને વિવાહ કે લગ્નની વાતચીત આવે કે નક્કી થઈ શકે છે. નવદંપતિ જેમને સંતાન ન હોય તેમને સંતાન પ્રાપ્તિના યોગ ઊભા થવાથી આનંદ રહેશે. કૌટુંબિક પરિવારમાં પ્રસંગ આવતા આનંદ ઉલ્લાસ અનુભવાય. સંયુક્ત માલ મિલકતના ધંધાના પ્રશ્નોનો સુખે નિવેડો આવે. પરંતુ શનિદેવનું પરિભ્રમણ તમાને તમારા સંતાનોની ચિંતા કરાવડાવશે. તારીખ 7/12/2025થી તારીખ 15/1/2026 સુધીનો સમય તમારી પત્નીના આરોગ્ય માટે તમને ચિંતા અપાવશે. તે સિવાય પત્ની સાથે નાની નાની બાબતે વાદ વિવાદ ઉગ્ર બની જતા મન દુઃખ ઊભા થાય. વર્ષોનું લગ્ન જીવન છૂટાછેડાના આરે ના આવી પડે તેનું ધ્યાન રાખવું જરૂરી છે. તમે નોકરી કરતા હોય તો તમારું વર્ષ કેવું પસાર થઈ શકે છે?
નોકરીમાં વર્ષ મધ્યમ પસાર થાય. વર્ષ દરમિયાન રાહુ તેમજ શનિનું પરિભ્રમણ તમારા કામમાં વિલંબ અપાવે. ધાર્યા મુજબનું કામ નહીં કરી શકો. કૌટુંબિક પારિવારિક સંબંધમાં ક્યાંક નોકરી કરતા હોય તો મુશ્કેલી થશે. પ્રગતિ અટકી ગઈ છે તેવું લાગશે, પરંતુ સંબંધના લીધે તમે કંઈ પણ નહીં કહી શકો. તે સિવાય તારીખ 5 ડિસેમ્બર 2025થી 1 જૂન 2026 સુધી ગુરુનું મધ્યમ પરિભ્રમણ પણ આપને નોકરીના કામમાં ધાર્યું પરિણામ નહીં આપે. તમારા કેટલાક મહત્ત્વના કામનો ઉકેલ આવે તો કેટલાક કામમાં વિલંબ થશે. તારીખ 1 જૂનથી 31 ઓક્ટોબર સુધી ગુરુ ગ્રહનું પરિભ્રમણ સાનુકૂળ થતાં નોકરીમાં તમને નવી તક મળશે. તમારા યશ, પદ, ધનમાં વધારો થાય. ઉપરી વર્ગ, સહકાર્યકર વર્ગ, નોકર ચાકર વર્ગનો તમને સાથ મળશે. તમારી બઢતી કે બદલીના પ્રશ્ને તમને પ્રગતિ થશે. પરિવારથી દૂર નોકરી હોય તો પરિવાર સાથે પુનઃમિલનના યોગ ઊભા થઈ રહેલા દેખાય છે. પરંતુ આસો વદ છઠ 31 ઓક્ટોબરથી ગુરુનું પરિભ્રમણ સિંહ રાશિમાં શરૂ થતાં તમારા માટે પ્રતિકૂળ સમય શરૂ થાય. ગુરુ તેમજ રાહુનું એકબીજા સામેનું પરિભ્રમણ તમને મુશ્કેલીમાં મૂકે. જે લોકો તમારી સાથે હોય તે જ તમારી વિરુદ્ધમાં થતા જાય. તમે ધંધો કરી રહ્યા છો તો ધંધામાં તમારું વર્ષ કેવું પસાર થશે? વિક્રમ સંવત 2082નું વર્ષ ધંધાકીય દ્રષ્ટિએ મધ્યમ રહેશે. આખા વર્ષ દરમિયાન શનિનું પરિભ્રમણ તમને થોડી મુશ્કેલી આપશે. રાહુનું પરિભ્રમણ પણ મધ્યમ રહેશે. ધંધામાં જૂના સંબંધમાં વિખવાદ ઊભો ન થાય તેની તકેદારી રાખવી. વર્ષ દરમિયાન ગુરુ ગ્રહનું પરિભ્રમણ ત્રણ રાશિમાંથી થઈ રહ્યું છે, જે તમને ધંધામાં આરોહ અને અવરોહનો અનુભવ કરાવશે. વર્ષના પ્રારંભથી તારીખ 5 ડિસેમ્બર સુધી તેમજ 1 જૂનથી તારીખ 31 ઓક્ટોબર સુધી ગુરુ ગ્રહનું પરિભ્રમણ સાનુકૂળ રહેતા તમને ધંધામાં લાભ જણાશે. ધંધામાં નવી કોઈ વાતચીત આવે, કોઈ નવો ઓર્ડર મળશે કે નવા ગ્રાહક બંધાતા તમને આવકના સ્ત્રોત વધશે.
આયાત નિકાસના કામમાં, દેશ પરદેશના કામમાં તમને પ્રગતિ જણાય. મહત્ત્વના કામ ઉકેલાતા જાય, તમારા કાર્યની પ્રશંસા થાય. પરંતુ તારીખ 5 ડિસેમ્બર 1 જૂન સુધી ગુરુ ગ્રહ મધ્યમ રહે છે, તેથી તમારા કામકાજ અંગેની દોડધામ અને મહેનતમાં વધારો થશે. સંયુક્ત ધંધામાં તમારા ભાગે કાર્ય એટલે કે કામ વધી રહ્યો છે તેવું તમને લાગશે. સામાજિક વ્યવહારિક કામોના લીધે તમારા ધંધાને ન અસર થાય તેની તકેદારી રાખવી. વર્ષના અંતમાં આસો વદ છઠ તારીખ 31 ઓક્ટોબરથી ગુરુ પ્રતિકૂળ થતાં તમારા ધંધામાં કોઈને કોઈ રૂકાવટ કે મુશ્કેલી જણાય. સંયુક્ત ધંધામાં, ભાગીદારીવાળા ધંધામાં વાદ વિવાદ, ગેરસમજ, મનદુખ થતાં કામ કરવાની ઈચ્છા ના થાય. દિવાળી સમયે તમને કોઈને કોઈ તકલીફ આવતા ઓર્ડર તમે પૂરા ન કરી શકો અને ગ્રાહક વર્ગ તૂટતો જાય કે ઓર્ડર કેન્સલ થવાથી તમારી મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે. વૃષભ રાશિના સ્ત્રી વર્ગ માટે આ વર્ષ આખું કેવું રહેશે? સ્ત્રી વર્ગ માટે આ વર્ષ મધ્યમ રહેશે. આખા વર્ષ દરમિયાન કૌટુંબિક, પારિવારિક, સામાજિક કે વ્યવહારિક કામકાજ અંગે વ્યસ્તતા કે દોડધામ રહેશે. અવિવાહિત વર્ગ હશે તો એમને લગ્નની વાતચીત આવે કે નક્કી થાય. સંતાન પ્રાપ્તિના તમારા યોગ ઊભા થઈ રહ્યા છે. તમારા પતિ સાથે વાદ વિવાદ થયો હોય, ગેરસમજ થઈ હોય તો તે દૂર થાય. પતિ બહાર ગામ કે પરદેશ હોય તો પુનઃમિલનના યોગ એટલે કે સાથે રહેવાના યોગ બંધાઈ રહ્યા છે. વ્યવસાયી કે નોકરિયાત મહિલાઓએ ઘર પરિવાર તેમજ નોકરી વ્યવસાયના કામ વચ્ચે સંતુલન જાળવવું. માતા પિતાના આરોગ્ય બાબતે તમને ચિંતા રહેશે. તેમના કામકાજ અંગે તમારે દોડધામ અને ખર્ચ રહી શકે છે. વૃષભ રાશિના વિદ્યાર્થી મિત્રો માટે વિદ્યાર્થી વર્ગે આખા વર્ષ દરમિયાન સતત અભ્યાસની તૈયારી ચાલુ રાખવી. તમારા મિત્રવર્ગ સાથે હરવા ફરવામાં, મોજ મજામાં અભ્યાસ ના બગડે તેનું ધ્યાન રાખો.
તમારા કૌટુંબિક પારિવારિક પ્રસંગના લીધે અભ્યાસમાં અડચણ જણાય. તે સિવાય વર્ષના પ્રારંભમાં તેમજ વર્ષના અંતમાં લાગણી મિત્રતાના ચક્કરમાં અટવાઈ પડવું નહીં, તેના લીધે તમારું અભ્યાસમાંથી ધ્યાન ભટકશે. તે સિવાય 31 ઓક્ટોબરથી ગુરુ ગ્રહ પ્રતિકૂળ થતાં તમારે અભ્યાસમાં ધ્યાન આપવું પડે. દિવાળી સમયમાં ફટાકડા ફોડવામાં ધ્યાન રાખવું, તો નહીતર તમે દાઝી શકો છો. અગ્નિ ઇલેક્ટ્રોનિક દાઝવાથી તમારે સંભાળવું પડે અને બહારનું ખાવા પીવામાં તકેદારી રાખજો. આ ખાસ સાંભળજો કે અગ્નિ ઇલેક્ટ્રિકથી દાઝવાથી સંભાળવું અને બહારનું ખાવા પીવામાં ધ્યાન રાખવું. ખેડૂત મિત્રો, જે લોકો ખેતી અંગે, ખેડૂત વર્ગ માટે આખા વર્ષનો પ્રારંભ તારીખ 1 જૂનથી 31 ઓક્ટોબર સુધીનો સમય તમારા માટે સાનુકૂળ છે. તે સમય દરમિયાન શિયાળુ તેમજ ચોમાસું પાકમાં તમને લાભ થાય, પરંતુ તમારે કોઈના ભરોસે રહેવું નહીં. સમયસર વાવણી અને લણણી કરી લેવી, પરંતુ 5 ડિસેમ્બરથી 1 જૂન સુધીનો સમય તમારા માટે મધ્યમ રહેશે. આખા વર્ષ દરમિયાન શનિનું પરિભ્રમણ તેમજ રાહુનું પરિભ્રમણ તમને ચિંતા અને દોડધામ કરાવે. વર્ષના અંતમાં એટલે કે આસો વદ છઠથી ગુરુગ્રહ પ્રતિકૂળ થતાં દિવાળી સમયે તમને મુશ્કેલી જણાય. પાક સમયસર ન વેચાતા તમારી મુશ્કેલીઓ વધી શકે છે. પાક સડી કે બગડી ના જાય, ફેંકી દેવો ના પાડે, નુકસાન ના થાય તેનું ધ્યાન રાખવું. સારાંશ છે આખો કે વર્ષ દરમિયાન ગુરુ ગ્રહનું ત્રણ રાશિમાંથી પરભ્રમણ થઈ રહ્યું છે, તેથી વર્ષ તમારું મધ્યમ રહેશે. ક્યારેક સમય એકદમ સાનુકૂળ જણાય તો ક્યારેક સમય મધ્યમ રહેશે તો ક્યારેક પ્રતિકૂળ જણાય. ઘણીવાર શું કરવું તેની સમજણ તમને પડશે નહીં. આ સિવાય આખા વર્ષ દરમિયાન શનિનું પરિભ્રમણ તમને થોડી મુશ્કેલી સમયાંતરે આપશે. રાહુનું પરિભ્રમણ મધ્યમ રહેશે, તેના લીધે નોકરી ધંધામાં ઉતાર ચઢાવની પરિસ્થિતિનો અનુભવ થશે. તમારા માતા પિતાની આપને ચિંતા રખાવે. તમારા પતિ અને સંતાનનો સાથ તમને મળી શકે છે. ઉપાય છે વિષ્ણુ સહસ્ત્ર નામનો યજ્ઞ કરાવવો જરૂરી છે. ગુરુગ્રહના જાપ કરાવવાથી તમને ઘણી ઘણી આંશિક શાંતિ થશે. જય શ્રી રામ. નમો નારાયણ. હર હર મહાદેવ.